આજે ફ્રેન્ડ્સ ક્લબ દ્વારા આજે એક રક્ષાબંધનનો કાર્યક્રમનું આયોજન કર્યું છે અને આ આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ છે કે જે બહેનોને ભાઈઓ ન હોય એવા બહેનો આમાં સમગ્ર ભાગ લેવાના છે અને 100થી વધારે બહેનો ભાગ લેવાના છે. આમ તો એને અમુક બધી વસ્તુ નાના મોટી ગિફ્ટ પણ આપવાની હોય છે અને એ અમારા મહામંત્રી વોર્ડ નંબર 14ના માનસુરભાઈ વાળા આયોજિત આ કાર્યક્રમ યોજ્યો છે અને આમાં દર વર્ષે પણ આ કાર્યક્રમ આ જ રીતે યોજવામાં આવે છે અને મારી કાર્યાલયે, એટલે કે રમેશભાઈ ટીલાળા વિધાનસભા 70ની કાર્યાલયે આ કેમ્પ યોજવામાં આવ્યો છે. ઉદ્દેશ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે એ ખાલી માત્ર લોકોની વચ્ચે રહી અને લોકોના અલગ અલગ પ્રકારના સેવાના ઉદ્દેશથી આવા બધા કાર્યક્રમ કરવામાં આવતા હોય. મેં પહેલાં કીધું એમ કે ભાઈઓ વગરની જે બહેનો હોય ને એના માટે ખાસ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આના માટે ખૂબ બહોળી સંખ્યામાં બહેનો પણ આવે છે.